તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે માત્ર 6 વર્ષની દીકરી અંજલ નામની દીકરી દંડવત યાત્રા કરીને ઠેઠ દ્વારકા પહોંચી ગઈ છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, આ દીકરી એમ કહેવાય છે કે માત્ર 6 વર્ષની છે, અમદાવાદથી ઠેઠ દ્વારકા દંડવત યાત્રા કરીને જઈ રહી હતી દોસ્તો, અને દ્વારકા પહોંચી પણ ગઈ છે દોસ્તો. પહોંચતા જ તે એવું બને છે ને તમે સાંભળીને તમે પણ ચોંકી જવાના છો દોસ્તો. તો એન્ડ લગી બના રહો, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું. પણ એ પહેલાં સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર જ હશે કે અંજલ નામની દીકરી દ્વારકા પહોંચી ગઈ છે અને દ્વારકા એમ કહેવાય છે કે આજે આઠમ છે દોસ્તો. આઠમ પહેલાં પહોંચી ગઈ છે કે દ્વારકા, અને દ્વારકાની અંદર પહોંચતા જ તે ભવ્યમાં ભવ્ય મોટામાં મોટું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. લાખો લોકો એમ કહેવાય છે કે લાખો લોકો ઉમટી પડ્યા હતા દીકરીને જોવા માટે દોસ્તો. તો લોકો એવું બોલી રહ્યા હતા કે આ દીકરી નથી, આ તો અમારા માટે સાક્ષાત ભગવાન છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે માત્ર 6 વર્ષની દીકરી આખું ગુજરાત હલાવી દીધું છે દોસ્તો. આ દીકરીની હિંમત તો જુઓ દોસ્તો. હાલ અત્યારે મોટા મોટા કલાકારો હોય કે મોટા મોટા નેતાઓ હોય, બધા ચોંકી ગયા છે દોસ્તો. આ દીકરી એમ કહેવાય છે કે કરીબ 2 મહિનાથી ચાલીને જઈ રહી હતી દોસ્તો, અને ફાઇનલી પહોંચી પણ ગઈ છે અને આજે આઠમ પણ છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આ દીકરી એટલી બધી સોશિયલ મીડિયા પર એના વિડીયો જોવા મળે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને દીકરીના પપ્પાએ દીકરી માટે એક આઈફોન પણ આપ્યો છે ગિફ્ટ એમની અંદર. એમ કહેવાય છે કે આ દીકરીના બધા વ્લોગ પણ અંદર આવવાના છે અને આ વ્લોગ પણ તમે જોવાનું ભૂલશો નહીં દીકરીના દોસ્તો, અને દીકરીને સપોર્ટ પણ તમે કરજો દોસ્તો. હાલ આ દીકરી આજે એમ કહેવાય છે કે દ્વારકા છે, દ્વારકા દર્શન પણ કૃષ્ણ ભગવાનના કર્યા છે અને વેશધારણ પણ કર્યું હતું દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આજે કૃષ્ણ ભગવાનનો જન્માષ્ટમી છે અને જન્માષ્ટમીના દિવસે આજ લાખો પબ્લિક એમ કહેવાય છે કે દ્વારકા પહોંચી ગયું છે અને એમ કહેવાય છે કે દીકરી પણ ત્યાં જોવા તમને મળી જશે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દે. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.